આવ્યા અક્ષરધામથી જેના પરચાય અપરંપાર, દેખાડ્યો માર્ગ મોક્ષનો આ તો પ્રગટ પુરુષોત્તમ નારાયણ. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણે આ ધરતી માથે અવતરણ કરીને જીવાત્મા માટે મોક્ષના દ્વાર ખોલી નાખ્યા. છતાંય આ જીવ પાપ કરવામાં પાછું વળીને જોતો નથી. ત્યારે ભગવાન શ્રી સ્વામિનારાયણે કચ્છની ધરતીના ભોમિયા કહી શકાય એવા લાલજી સુથારને શેખ પાટના પાદરમાં સંસારી વસ્ત્ર કઢાવીને સાધુતાની ભગવી ચાદર ઓઢાડીને એક સુંદર મજાનું નામ આપ્યું હતું નિષ્કુળાનંદ સ્વામી. અને ઈ નિષ્કુળાનંદ સ્વામીને ભગવાન શ્રી સ્વામિનારાયણે આજ્ઞા કરીને એટલું જ કીધું હતું કે સ્વામીજી, આ જીવને પાપનો ઘડો ભરાઈ જાય જ્યારે યમના તેડા આવે અને યમપુરીમાં કેટલી યાતનાઓ, કેવડા મોટા દુઃખ સહન કરવા પડે, એ ઉપરનો એક સુંદર મજાનો ગ્રંથ તૈયાર કરો. અને ઈ ભગવાન શ્રી સ્વામિનારાયણની આજ્ઞાને માથે ચઢાવીને નિષ્કુળાનંદ સ્વામીએ સુંદર મજાના ગ્રંથની રચના કરી. તો આવો શ્રી સ્વામિનારાયણની આજ્ઞાથી ઈ નિષ્કુળાનંદ સ્વામી રચિત માણીએ આપણે સૌ ભેગા મળીને યમ દંડ. શ્રી સ્વામિનારાયણ ભગવાન નિષ્કુળાનંદ સ્વામી પાસે યમદંડ ગ્રંથ લખાવે છે અને તેના ચિત્રો કરાવે છે, જેથી અનેક જીવ પાપમય કર્મ કરતા અટકે અને ભગવાનના દ્રઢ આશ્રિત થઈને અક્ષરધામને પામે. આ ચિત્રમાં સંસાર રૂપી વૃક્ષ છે, તેના પર બાજેલા મધમાંથી પંચ વિષય રૂપી ટીપાને જીવ ગ્રહણ કરે છે. દિવસ અને રાત રૂપી ઉંદરડા તે વૃક્ષને કોચી ખાય છે. નીચે કાળ રૂપી કૂવો છે, જે નરક સમાન છે. જે શ્રીજી મહારાજના પંચ વર્તમાન ધારણ કરી હરિભક્ત થાય છે તેને ભગવાન પોતે તેડવા માટે આવે છે. પાપી જીવને મર્યા પછી યમદૂતો ધર્મરાજાના દરબારમાં હાજર કરે છે અને ચિત્રગુપ્ત વિચિત્ર અને ચિત્ર લેખાએ તેના પાપ પૂર્ણની નોંધ કરીને રાખી હોય છે. તેને ચિત્રગુપ્ત ધર્મરાજાની સમક્ષ કહી સંભળાવે. ધર્મરાજા તેનો ન્યાય કરી યોગ્ય સજા કરી યમદૂતને હવાલે કરે છે. યમદૂતો પ્રભુની વિમુખ જીવને જોર કરીને મારે છે ત્યારે જીવ દુઃખથી પોકાર કરે છે અને યમનો ભયંકર વેશ જોઈને જીવ કંપી જાય છે. યમ તેના દેહમાંથી જીવને છૂટો પાડી યમપુરીમાં લઈ જાય છે.
અરે તીખા અને ઉગ્ર નિર્દય સ્વભાવવાળા જે જીવ જીવતા પશુ પક્ષી વગેરેને રાંધીને ખાય છે તેને યમદૂતો કુંભીપાક નરકના કુંડમાં ગરમ ઉકળતા તેલમાં પકાવીને ખાય છે. કેવળ પોતાના જ દેહનું પોષણ કરનાર સ્વાર્થી જીવને મહારૌરવ નરકમાં નાખવામાં આવે. અહીં તેને સાપ, વીછી, કાન ખજૂરા કરડી ખાય છે. અરે કાગડા ચાંચું મારે, યમદૂતો તેને મૃદુગલ, ફરસી, ભાલા અને હથોડા મારે છે. પોતાનું તેમજ પોતાના કુટુંબીજનોનું પોષણ કરવા જે જીવ બીજાનો દ્રોહ કરે છે તે જીવને યમદૂતો રૌરવ નરકમાં ઊંધે માથે નાખે છે અને તેને ખૂબ જ મોટો ત્રાસ આપે છે. તેથી તે ખૂબ મોટું રુદન કરે છે. બ્રાહ્મણ, વેદ, ગુરુ અને પિતાનો દ્રોહ કરનાર જીવને યમદૂતો કાળસૂત્ર નરકમાં નાખે. માથા ઉપર બારે સૂર્ય તપતા હોય છે અને નીચે અગ્નિની જ્વાળાયુમાં જીવને શરીરે જેટલા રોમ છે તેટલા હજાર વર્ષ સુધી બળવું પડે છે. પંચ મહાયજ્ઞ કર્યા સિવાય તેમજ જે કાંઈ મળ્યું હોય તે બીજાને વહેંચ્યા વિના જે જીવ એકલો જ જમે છે તેને સૌથી અધમ એવા કૃમિ ભોજન નરકના કુંડમાં નાખવામાં આવે છે. અહીં કૃમિ તેને ચટકા ભરે, અહીં તેને ખાવામાં કૃમિનું ભોજન અપાય છે, તેને ખૂબ જ મોટું દુઃખ પડે છે. અરે ભૂલમાં કે જાણી જોઈને બ્રાહ્મણ અને બીજાઓનું સુવર્ણ કે રત્નોની ચોરી કરે તેને આ યમદૂતો નરકમાં અગ્નિથી તપાવેલી લોઢાની સાણસીથી પકડીને નાખે છે. અહીંયા એનું ચામડું ચીરવામાં આવે છે. આપતકાળ વિના વેદ માર્ગનો ત્યાગ કરનાર તેમજ પાખંડ ધર્મનું આચરણ કરનાર જીવને યમદૂતો અસી પવિત્ર વન નરકમાં નાખે છે. આ નરકના વૃક્ષના પાંદડા તલવાર જેવા તીક્ષ્ણ હોય છે. જીવ તેમાં ખૂબ જ મોટું રુદન કરે છે. જે જીવ ચાંચડ, માકડ, જૂ, લીક, ઝીંગોડા, મચ્છર, કીડી, માખી તથા પશુ પક્ષી, સર્પો વગેરેને જીવોને મારનાર જીવને અંધકૂપ નરકમાં નાખવામાં આવે છે. અહીં તેને તે જ જંતુ ફોલીને ખાય છે. કીડાએ પડેલા રઘવાયા કૂતરાની જેમ આ જીવની ગતિ થાય છે.
જેણે બાણ અને કટારીથી અનેક જીવોને નિર્દયપણે માર્યા હોય તેમને મર્યા પછી યમદૂતો બાણ, ભાલા અને કટારીથી ઊભા ચીરીને ખૂબ જ મોટું દુઃખ આપે છે. જે જીવ ભોળા લોકોના માથા ફોડી ધન લૂંટી લે તેને આ યમદૂતો પાસ નાખી ખેંચી લાવે છે અને તેમના માથા ફોડીને ખૂબ મોટું દુઃખ આપે છે. રાજા અને તેના કુળમાં જન્મેલા માણસો સારા કુળમાં જન્મા હોવા છતાંય જો ધર્મ મર્યાદા તોડે તો તેમને વૈતરણી નદીમાં નાખવામાં આવે અને અહીં વિષ્ટા, મૂત્ર, રુધિર, પરુ, નખ, કેસ, હાડકા, મેદ પડ્યા હોય છે. મગર, માછલા, કાચબા અને સર્પો તે જીવને ખાવા માટે દોટું દે છે. લોકલાજ અને મર્યાદા ત્યાગીને પુરુષ વૃત્તિનો સંગ કરનાર જીવને યમદૂતો નરકમાં નાખવામાં આવે છે. આમાં પરુ, લાળ, લીટ, મૂત્ર અને વિષ્ટા ભરેલા હોય છે, તે તેને ખાવા પડે છે. વળી સાપ, માછલા, મગર, ગીધ ઇત્યાદિ પણ તેને કરડીને ખાય છે. અરે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય થઈને જીવ જીવ હરણા, મૃગલા, બતક વગેરેનો સંહાર કરે, વળી શ્રાદ્ધ પર્વમાં મૃગલા ખેલે, તેને આ બિહામણા યમદૂતો પ્રાણ રોધક નરકમાં બાણથી વીંધી તેના અંગમાં ચારણી જેવા છિદ્રો પાડી ખૂબ મોટું દુઃખ આપે છે. જે માણસો યજ્ઞ નિમિત્તે પશુ મારે તેમજ અધિકાર વિનાનાને વેદ મંત્રનો બોધ આપે તથા જવ જેવા ધાન્યને બદલે અજ બકરા હોમે છે તેને વિશેષ નરકમાં ફાંસીએ લટકાવવામાં આવે છે. અરે કામથી મોહિત થઈ ચારે વર્ણના પુરુષો પોતાના વર્ણની નારી સાથે સંગ કરી વીર્યપાત કરે છે, તેને વીર્યની નદી લાલા ભક્ષમાં ઊંધે માથે નાખી વીર્ય પીવડાવવામાં આવે છે અને તેની છાતી ચીરી બહુ મોટું દુઃખ આપવામાં આવે છે. અરે નાના ગામને લૂંટનાર, બાળનાર એવા કુકર્મના કરનાર રાજા અને તેના માણસો તેમજ ચોરી ચુગલી કરનારને મર્યા પછી યમદૂતો સાર મિયાદન નરકમાં કાંટાય જેવી પથારીમાં નાખી ખૂબ મોટો ત્રાસ આપે છે. અરે કાગડા, કૂતરા તેને ચૂથી ચૂથીને ખાય છે.
અરે આ બિહામણા યમદૂતો ધર્મ રાજાની આજ્ઞા મુજબ અધમ જીવને કાળ રૂપી પાસાથી બાંધી યમદૂતો ધર્મ રાજાએ કરેલી સજા મુજબ મારતા મારતા લઈને જાય છે. બ્રાહ્મણ અને બ્રાહ્મણ સ્ત્રી જો સુરાપાન કરે તેમજ બીજી જાતિના લોકો મધ્યને દિવસે સોમવલ્લીનું પીણું પીએ તેવા લોકોને અયહપાન નરકમાં યમદૂતો ગરમ ગરમ લોઢાનો રસ પાય છે. આ ચિત્રમાં પોતાને જ સૌથી શ્રેષ્ઠ માનનાર અભિમાની, તપસ્વી, વિદ્યાવાન તેમજ બુદ્ધિમાન જનોને માન આપતા નથી તેવા જીવોને આ યમદૂતો ક્ષાર કંદર્પ નરકમાં વારંવાર નાખી તેને ક્ષારથી ઓગાળી નાખે છે. અરે ભૈરવ આદિ તામસી દેવોને જે નરનારી માને છે તેમજ તે દેવોને મનુષ્ય, પશુ, પક્ષી આદિકનો ભોગ આપે અને તેમનાથી રાજી થઈ નૃત્ય કરે છે તેને આ યમદૂતો રક્ષોગણ ભોજન નરકમાં નાખી તેમનું લોહી પીવે છે. અરે ખોટો વિશ્વાસ આપી નિર્દોષ લોકોને ઠગી ફાંસો નાખી મારી નાખનારને તેવા પાપી જીવોને આ યમદૂતો શૂલપ્રોત નરકમાં સૂળીએ પરોવીને ખૂબ દુઃખ આપે છે. જે મનુષ્ય બીજા જીવોને અંધારી ગુફામાં કે ખાડામાં લઈ જઈ તેનું ગળું રૂંધે, મારી નાખે તેને આ યમદૂતો અવરોધક નરકમાં બંધ ઓરડામાં મોઢું બાંધીને બેસાડી રાખે છે અને પછી તેમાં ભૂંગળીયુંથી ધુમાડો ભરીને તેને ગુંગળાવીને મારે છે. અરે અતિથિને જોઈને જે ગૃહસ્થ ક્રોધથી લાલ નેત્ર કરી અપમાન કરે છે તેને સત્કારતો નથી, તેને યમદૂતો પર્યાવર્તન નરકમાં નાખે છે. અહીં ગીધ કાગડા તેની આંખિયું ફોડીને તેને અસંખ્ય દુઃખ આપે છે. આ ચિત્રમાં ધનના ગર્વથી પોતાને બીજાથી શ્રેષ્ઠ માને છે તેમજ કોઈનો વિશ્વાસ રાખતો નથી, પૂર્ણ કે પરમાર્થ કરતો નથી, તેથી યમદૂતો સૂચિમુખ નરકમાં લઈ જઈ તેને સીવી લે છે.
આ ચિત્રમાં જે પોતાને સૌથી પ્રવીણ માને અને ઉન્મત્ત ગર્વથી વર્તે તેમજ રોજ નવા નવા વેશ કાઢે અને પ્રભુને ન માને તેને આ યમદૂતો આવી ભયંકર સજા કરે છે. અરે બાપ, રાજા અને તેના અમલદારો રૈયતના અપરાધ જોયા વિના સજા કરે તેને આ યમદૂતો સૂળીએ ચડાવે છે અને તેની જ પોતાની રૈયત કાગડા બનીને તેને ફોલી ફોલીને ખાય છે. અરે મુખથી મિથ્યા જ્ઞાન આપીને કપટી લોકો ગુરુ થઈને ગાદીએ બેસી જાય તેવા પાપી જીવોને આ યમદૂતો ભેગા બાંધીને કાંટા અને ગોખરુની પથારી પર બેસાડે છે. તેમના ચેલાઓ કાગડા બની તેમનું લોહી પીવે છે. જે માણસો વ્યવહાર અને સમાજમાં ખોટી સાક્ષીઓ પૂરે તેઓને આ યમદૂતો ભેગા બાંધી અગ્નિમાં નાખે છે. તેમના શરીર કાગડા અને સર્પો કોચી કોચીને ખાય છે. અરે જે જીવ જીવતા પશુ, પંખી તેમજ મનુષ્ય વગેરેને કાંટામાં નાખી બાળનાર જીવોને આ બિહામણા યમદૂતો કાંટાની જ પથારીમાં સુવાડી પગથી દબાવીને ખૂબ મોટો ત્રાસ આપે છે. જીવતા બાળકોને પટકીને મારનાર જીવને આ યમદૂતો તેવી જ રીતે પાસથી બાંધી પથ્થર ઉપર પટકે છે અને બહુ મોટું દુઃખ આપે છે. આ ચિત્રમાં યોગી થઈ તપ કરતા જે બહુ ભોગ ભોગવે છે તેને આ યમદૂતો ઊંધે માથે લટકાવી નીચે અગ્નિ બાળે છે અને તેને ચાવીને ખાય છે. અરે જે દંભી લોકો હરિકીર્તન કરી લોકોને છેતરે તેવાની યમદૂતો જીભ ખેંચી કાઢે, તેમજ જે પોતાનું પેટ ભરવા નાચે છે તેના પગ તોડી ખાય. આવી વિપરીત સ્થિતિ પાપી જીવોને થાય છે.
જોયા વિના જીવજંતુ વાળું અન્ન રાંધનાર સ્ત્રીઓને આ યમદૂતો શસ્ત્રોથી માર મારે છે. સાપ, વીછી, કાગડા, કાન ખજૂરા તેને કરડી કરડીને ખાય છે. આ ચિત્રમાં સાવકાર થઈને ચોરીનો માલ રાખે તેમજ જેની તેની થાપણું રાખે અને પાછી ન આપે તેવા વિશ્વાસઘાતી સાહુકારોને યમદૂતો બાંધીને ખૂબ મોટો માર મારે છે. અરે ભાઈ, વાદી થઈને સાપ વગેરેના ખેલ કરી તેમને સતાવે તેમજ મંત્ર તંત્રનો જાણકાર બની લોકોને છેતરે તેને આ યમદૂતો યમપુરીમાં તેના જ નચાવેલા સાપથી કરડાવીને ખૂબ જ મોટા દુઃખ આપે છે. અરે ભાલા અને બરછીથી જે જીવ અનેક જીવોને માર્યા છે તેને આ યમદૂતો શસ્ત્રોથી વીંધી નાખી ખૂબ જ મોટું દુઃખ આપે છે. અરે જે રોજ કેફી પીણા પીએ છે તેનું મુખ યમદૂતો કરડી ખાય. વળી ગામના પશુ, પંખી, સર્પો વગેરેને મારનારને યમદૂતો તેમના જ દ્વારા ખૂબ મોટા દુઃખ આપે છે. અરે આ ચિત્રમાં વાંક ગુના વિના જેની તેની સાથે વેર કર્યા કરે તેવા જીવોને આ યમદૂતો કરવત વડે યમપુરીમાં વહેરી નાખે છે. અરે ખેતી કરી તેની જ ઉપજ લઈ પૂર્ણ ન કરનાર તેમજ બળદ પાસે કામ લઈ તેને ભૂખ્યા રાખનાર તેમજ તેમના વૃષણ તથા નાક છેદનાર સ્વાર્થી ક્રૂર ખેડૂત જીવોને યમદૂતો સાપથી બાંધીને ખૂબ જ મોટા દુઃખ આપે છે. આ તો પ્રભુના ભાગનું અન્ન ચોરનાર તેમજ જીવજંતુઓને બેદરકારીથી ગાડા નીચે તેમજ કોલુમાં પીલનાર જીવને યમદૂતો ઘાણીએ નાખીને પીલી નાખે છે.
અરે બાપ, ભાઈ જેવો ભાઈબંધ થઈ અધર્મ કરવા જતા જીવોને યમદૂતો ભાલા અને ધારિયાના ઘા મારીને ખૂબ જ મોટી વેદનાઓ આપે છે અને તેને તે સહન કરવી પડે છે. ખાંડણીમાં કેફી વસ્તુ ઘૂંટીને પીનારા વ્યસની જીવોને આ યમદૂતો તેમને જ ઘૂંટીને તેમનું મોટું પાન કરીને એને સતાવીને ખૂબ જ મોટું દુઃખ આપે છે. અરે આ ચિત્રમાં બિહામણા મોઢા હું તમે જોઈ શકીએ એમ બકરા વગેરે પ્રાણીઓને ઊંધે માથે નાખી મારનાર ખાટકી જેવા પાપી જીવોને આ યમદૂતો એવી જ રીતે ઊંધે માથે કુંડમાં લટકાવીને ખૂબ જ મોટો માર મારીને ત્રાસ આપે છે. અરે એલફેલ બોલી, જાજ વગાડી, નાચણીઓનો વેશ ધારી સ્ત્રીઓને રીઝવીને ફસાવે તેવા જીવોને યમદૂતો યમપુરીમાં બહુ વિધ્ય મોટું દુઃખ આપે છે. જે જીવ કુહાડાથી અનેક જીવોને મારી નાખે તેને આ યમદૂતો યમપુરીમાં તેવી જ રીતે માર મારીને ખૂબ જ મોટો ત્રાસ આપે છે. અરે સમાજમાં જે જીવ 11 જાતના મદ્ય અને 3 પ્રકારની સુરાને જે જીવ વારંવાર પ્રેમથી પીએ છે તેને મર્યા પછી યમદૂતો ઉકળતા શીશાનો રસ મોઢામાં રેડીને એને પરાણે પાય છે. અરે આ બિહામણા ચિત્રમાં જે ગામ તથા વનને બાળે છે તેને આ યમદૂતો પોતે ગાડામાં બેસી તેમની જ પાસે ગાડું ખેંચાવી યમપુરીમાં હરવા ફરવા માટે નીકળે છે. અરે ભોળા માણસોને પકડીને જે જીવ તેમના દાંત તોડે, તેમને મારે છે, તેવા જીવોને આ યમદૂતો તેમના દાંત તોડીને ઊંડા અંધારા કુંડમાં નાખી દે છે.
અરે અગમાગમન કરનાર નર કે નારીને યમદૂતો તપાવેલા લોઢાના થાંભલાઓ ઉપર વારંવાર ચડાવે છે અને આ નરકને તપ્ત સુરમી નરક કહેવામાં આવે છે. અરે ભાઈ, પાપી જીવ પશુઓ સાથે સંભોગ કરનાર વ્રજકંટક નરકમાં નાખવામાં આવે છે. અહીં સાલમલીના કાંટા તેના અંગમાં પેસી જાય છે. સર્વ અભિગમન કરનારની આવી અવગતિ થાય છે. અરે આ તો ચારેય વર્ણના ધર્મનો એકાકાર કરી જે વર્ણ સંકરતા ઊભી કરે છે તેને મર્યા પછી આ યમદૂતો પંચ ધાતુનો ઉકળતો ગરમ ગરમ રસ મોઢામાં પરાણે પાય છે. અરે પતિને ઠગીને તેની સ્ત્રી સાથે વ્યભિચાર કરનાર તથા ચોરી કરનાર જીવને લોહપાસથી પકડી તમિત્ર નામના અંધકારમય નરકમાં ઊંધે માથે લટકાવવામાં આવે છે. અહીં સાપ, કાગડા વગેરે તેને બટકા ભરે બીજા જીવોને પણ સજા કરવા પકડી રાખ્યા છે. અરે દ્રવ્યની લેણદેણમાં ખોટી સાક્ષી પૂરનાર, ખોટું દાન બોલનાર તેમજ દંભથી રામનું નામ લેનાર જીવોને યમદૂતો અવિચીમાન નરકમાં પહાડની ટોચેથી વારંવાર ફેંકીને ખૂબ જ દુઃખી કરે છે. જે જીવ જીવતા જીવને શેકી ખાય છે અને હિંસા કરે છે તે જીવ નરક કુંડમાં જાય છે અને ત્યાં યમના ધોકા ખાય છે અને યમ તેને શેકીને ખાય, તેના લોઢાના અંકુશ લઈ શરીરમાં ખોસી બહુ ત્રાસ આપે છે. કાગડા, સાપ તેને કરડીને તે જીવ અતિશય પોકાર કરે છે. અરે જે સ્ત્રી નિષ્કામ પદ્મનો ભંગ કરે છે અને કરાવે છે તથા રજસ્વલા ધર્મ પાળતી નથી તે તેના તનમાં જેટલા રોમ હોય તેટલા વર્ષ પર્યંત યમનો માર ખાય છે. યમદૂત અંકુશ વડે તેના અંગ ચીરે છે અને તેને નિર્જળ વનમાં બાળે છે. અરે દર્દી સંભારે જો દર્દમાં તેની શ્રીહરિ કરે સહાય. ગઢપુરના જૈન હેમા શેઠ યમદૂતથી બચવા ઘણા દેવી દેવતાઓને સંભાળી ચૂક્યા, પણ કોઈ એમની વારે ચઢ્યું નહીં. અંતે દુખી થઈને હેમા શેઠે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણને હાકલ કરીને એટલું જ કીધું કે હે માણકી ઘોડીના અસવાર, હે ગઢડા ગામના રહેવાસી હે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ બાપ, હવે તો જમને ને જીવને વાદ હાલે છે અને હવે જો તું મને તેડવા નો આવ્યો તો આ જમના દૂતો આવ્યા છે, મને માર મારીને યમપુરીમાં લઈ જશે અને મારે યમપુરીનો ત્રાસ સહન કરવો પડશે. માટે મિત્રો, હળાહળ કળિયુગની અંદર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણે જન્મ ધારણ કર્યો. શું કામ? કારણ કે કળિયુગનો કારમો સમય એ કાળા માથાના માનવીની માલિપા હોય ત્યારે કળિયુગ માટે કવિએ બહુ સુંદર વાત કરી છે. કલીની વાતને કથું ક્યાં લગી, સરના એકાન જીતે હાદી બગી, બિચારી બેનડી હાળિયું થઈ હગી, ઘરના ઘાતકી થયા ભગો ભગી, અને ભીતરના ચિત્રને ક્યાં જઈ ભાખવા, નથી મંદિર તો રામ ક્યાં રાખવા, કહો ને મારે મારા ઉચાળા હવે ક્યાં જઈ નાખવા. ભલામણા, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણે અનેક શાસ્ત્રો રચ્યા છે. આજ હું તમે એ સતશાસ્ત્રોનું પાન કરી લઈ, એની આજ્ઞાનું પાલન કરી લઈ, તો અંત સમયે મને ને તમને બધાને અક્ષરધામનું સુખ પ્રાપ્ત થાય. આ સીડી જોનાર તમામ જીવાત્માઓને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ અંત સમયે આવીને અક્ષરધામનું સુખ આપે અને સર્વનું કલ્યાણ કરે. માટે ધવલ સોનીના આપ સૌને ઝાઝા કરીને જય સ્વામિનારાયણ.